ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વગર બ્રેડની સેન્ડવિચ, જે ખાવામાં બહુ જ ટેસ્ટી છે, સાથે એ હેલ્ધી પણ છે. જો આ રેસીપી તમને પસંદ આવે તો જરૂરથી લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. સૌપ્રથમ એક મિક્સર જાર લઈશું, તેમાં આપણે ધાણા ઉમેરીશું. ધાણાને મેં નાના કાપી લીધા છે. ત્યારબાદ તેમાં લીલા મરચાં ઉમેરીશું. ત્યારબાદ તેમાં આપણે આદું ઉમેરીશું. આદું પણ મેં બે ટુકડા કાપી લીધા છે. ત્યારબાદ તેમાં લસણ ઉમેરીશું, થોડું જીરું ઉમેરીશું. ત્યારબાદ તેમાં કાળા મરી ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું અને જરૂર મુજબ પાણી. આવી રીતે પેસ્ટ તૈયાર કરી લેવાની છે. ત્યારબાદ એક ડુંગળી લીધી છે મેં અને એક કેપ્સિકમ લીધું છે, તેને મેં કાપી લીધું છે. ત્યારબાદ એક પેન લઈશું, તેમાં થોડું તેલ ઉમેરીશું. ત્યારબાદ થોડું એમાં જીરું ઉમેરીશું, થોડો અજમો ઉમેરીશું. ત્યારબાદ કેપ્સિકમ ઉમેરીશું, ડુંગળી ઉમેરીશું અને જે પેસ્ટ બનાવી છે તે ઉમેરીશું અને સારી રીતે તેને સાંતળી લઈશું. આ રીતે સારી રીતે એને શેકી લઈશું. ત્યારબાદ તેમાં ત્રણ બાફેલા બટાકાની પેસ્ટ ઉમેરીશું. એમાં થોડો આમચૂર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, થોડા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. ત્યારબાદ એક પેન લઈશું, તેમાં થોડું તેલ ઉમેરીશું, એમાં જીરું અને એક કપ રવો લીધો છે તે ને ઉમેરીશું અને સારી રીતે શેકી લઈશું. એ શેકાઈ જાય ત્યારબાદ તેમાં જરૂર મુજબ પાણી ઉમેરીશું અને સારી રીતે તેને આપણે પણ થવા દઈશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે તેમાં બાઇન્ડિંગ આ પ્રમાણે કરી લેવાનું છે. ત્યારબાદ તેને એક બાઉલમાં કાઢી લઈશું અને તેમાં થોડો ઘઉંનો લોટ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીને ડો તૈયાર કરી લેવાનો છે. આ રીતે એ તૈયાર થઈ જાય ત્યારબાદ તેને ત્યારબાદ તેને આપણે વણી લઈશું અને કટ કરી લઈશું ગોલ આકારમાં. જો તમે જોઈ શકો છો, આ રીતે ટિક્કી તૈયાર કરવાની છે, તેને વચ્ચે મૂકવાની છે. ત્યારબાદ તેના ઉપર બીજું ગોળ લેવાનું છે અને એના પર આપણે ડિઝાઇન કરી લઈશું, જેથી તે સરસ દેખાય. ત્યારબાદ એક પેનમાં થોડું તેલ લીધું છે, તેમાં આ ટિક્કી આપણે ઉમેરીશું અને સેલો ફ્રાય કરી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. આ રીતે આપણી ટિક્કી તૈયાર છે. તેને આપણે ગ્રીન ચટણી અને ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. આ રીતે તમે જોઈ શકો છો, આપણી એવી સરસ ક્રિસ્પી વગર બ્રેડની સેન્ડવિચ રેડી છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે.